તો ગવાના ઘણા ગવાના, પણ ભજન જે ગાવાના છે ને એ સમજવા સારું ગાવાના છે કે સંતોના શબ્દો જે છે એ આપણને કંઈક સમજાવે છે, કંઈક રીત બતાવે છે કેમ જીવવું, શું કરવું. આ પૃથ્વીમાંથી આવ્યા છે તો આ ફેરો સફળ કરવો, બધું કરતા કરતા કાંઈ છોડીને નહીં, કામ ધંધો બધુંય, વ્યવહાર વહીવટ સંસાર બધું ભોગવતા ભોગવતા કેમ આમાં પાર ઉતરવું, એવું મહાપુરુષો આ વાણીની અંદર આપણને બધાય બતાવે છે અને ભલામણી કરે. સૌ બાપાએ ઓલા ભજનમાં કીધું તો આયો રે અવસર, આ અવસર મળ્યો છે, મનુષ્યનો દેહ મળ્યો છે, એને તમે ઓળખો. એમ દરેક સંતો ભલામણ કરે. ગંગા સતી એણે ભજનમાં કીધું વીજળીનો સમકારો છે, આવું જીવન છે ને, અંજવાળું છે, હજી કંઈક થાય એમ છે, ત્યાં કંઈક કરી લ્યો. વીજળીના સમકારે તમે મોતીડા પરોવી લ્યો પાનબાઈ, નકર આમાં ક્યારે અચાનક અંધારું થાય ને એનું કોઈ નક્કી નથી. જોત જોતામાં દિવસો વયા જાહે, આજકાલ કરતા કરતા દિવસો વયા જાય. આમાં ક્યારે આ શ્વાસ હાલે છે એ ક્યારે ઊભું રહે, લઈ છે ને મૂકે છે, આવે છે ને જાય છે, હાલ્યા કરે છે ત્યાં સુધી ઠીક છે, પણ એ ગયો એ પછી પાછો કે આવશ્યક નથી આવે એમ એની ખબર નથી. આ તો હાલે છે એટલે મજા કરીએ છીએ, ક્યારે ત્યાં રોકાઈ જાય. અને આ બધી મહાપુરુષો પ્રસંગપાત વાણી બોલ્યા છે. જ્યાં જેવો પ્રસંગ, મરણનો આવો બધો પ્રસંગ હોય તો એના મહાપુરુષોને એવી વાણીઓ હોય, જીવમુખ વાણી, કે કંઈક કહેતા હોય. પછી અહીં કણે પરને શબ્દને સુરતા નારી અહીં ન ગવાય ગઈ. જ્યાં જેવો પ્રસંગ. વીજળીના સમકારે તમે મોતીડા પરોવી લ્યો પાનબાઈ, નકર અચાનક અંધારા થાહે. એ પાનબાઈને તો કે છે ને, એનું તો પોરવાઈ ગયું હતું, પણ હવે આપણે સારું આ મુકતા ગયા.
નકર અચાનક અંધારા થાહે. આ જોત જોતામાં દિવસો વયા જાહે. એકવીસ હજાર છસો ચોવીસ કલાકના શ્વાસની ગણતરી કરી કે ચોવીસ કલાકની સરેરાશ એકવીસ હજાર છસો શ્વાસ હાલે છે. અને એ જ્યાં સુધી મોતીડું નથી એ શ્વાસના દોરામાં પોરવાણું ત્યાં સુધી એક એક શ્વાસ હાવ ખોટો હાલ્યો જાય છે. જો એમાં મોતીડું પોરવાઈ જાય તો શ્વાસે ને શ્વાસે ભજન ચાલુ થઈ જાય. આ સંતોની રીત છે ભજન કરવાની. શ્વાસે ને શ્વાસે ભજન થઈ જાય ને એક એક શ્વાસ પછી પરમાત્માના ભજનમાં લેખે લાગી જાય. એટલે એણે ભલામણ કરી કે જ્યાં સુધી નથી પોરવાનું ને ત્યાં સુધી આ એકવીસ હજાર છસો એ બધા કાળના મોઢામાં હાલ્યા જાય. પછી કે જાણવા જેવી આ વસ્તુ છે અજાણ પાનબાઈ, પણ આ અધૂરિયાને કહેવાય એવું નથી. અધૂરિયાને કે ન કહેવાય, જાણવા જેવું છે અને એનાથી પાછા અજાણ્યા છે. આપણે જાણીએ છીએ બધું, જે કંઈ કામ ધંધો કરતા હોય, વ્યવહાર વહીવટ બધું જાણીએ છીએ, કેમ રહેવું, શું કરવું. પણ બધું જે જાણવા વાળો છે એ આમાં બેઠો બેઠો એ જાણે છે કોણ? એની કોઈ દી જાણ જ ન થઈ અને જાણ કરી નહીં. બીજું જાણવાની મહેનત કરીએ છીએ પણ આ બાજુ અંદરની સાઈડમાં કોઈ દી ડોકું ન કાઢ્યું કે આમાં બેઠો છે કોણ, તો આપણે મજા કરીએ છીએ. શું છે આવું? જાણવા જેવું તો એ છે, નકર બીજું શું જાણી લઈ? એ છે એટલે આ બધું મજા કરીએ, જાણીએ છીએ બધું, પણ એનાથી અજાણ્યા છે. જાણવા જેવી આ વસ્તુ છે અજાણ પાનબાઈ, પણ આ વસ્તુ એવી છે અધૂરિયાને નથી કહેવાય એવી. આ તો ગુપ્ત રસનો ખેલ છે અટપટો, એટલો બધો આ ગુપ્ત રસ છે અને એનો ખેલ એવો અટપટો છે. એ સમજાય ક્યારે? તો એ કે જે આંટી જો છૂટી જાય ને મનની તો સમજાઈ જાય એવું છે, નકર તો આ ભેગું નથી થાય એવું. હું કંઈક જાણું છું, હું કંઈક જાણું છું, હું કંઈક જાણું છું, ત્યાં સુધી પતે હું ને મૂકવું પડે એવું છે. મને નથી ખબર કાંઈ, હું કંઈ જાણતો નથી અને હું જાણતોય નથી.
પછીના ભજનમાં એમ કીધું, જો જાણવું હોય તો નિર્મળ બની આટી છોડી નાખો, નિર્મળ થઈ જાઓ. નિર્મળ થઈ તમે આવી જાઓ મેદાનમાં અને જાણી લ્યો આમાં જીવ કેરી જાત, જીવની જાત જાણી લ્યો. હવે જીવ તો બધાયમાં એક જ હોય, છતાં એની જાત જાણવાનું કે એમાંય જાત આવતી છે. જીવની જાત શું છે, જીવ શું છે, આ બધું જાણવા જેવું છે. વાતો આપણે કરીએ છીએ જીવને ને મનને ને બધી, પણ આ છે શું અને એને ઓળખ્યા વગેરે પતે એવું નથી. આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં મળે. બાકીની બધી ભ્રમણા છે. વાતો કરીએ છીએ ને ઓળખતા નથી એ કોઈને, વાતો કરીએ છીએ કે જીવ છે શું. અને આપણે માથે ઊભા હોય જીવ જાતો ઘણા મરતા જોયા હોય, તો એમાંથી હું નીકળી ગયું ભાળ્યો કોઈ જીવ એ ગયો એમ નક્કી હોય તો કરી લે કે આ ગયો, હવે આમાં જીવ વયો ગયો, આમાં કઈ છે નહીં એમ. પણ જોયો નહીં, અનુમાન લગાવી. એટલે આ જાણવા જેવું આ છે અને એ કોઈ દી તપાસ જ ન કરી. જાણવા જેવી જાણી લ્યો આ જીવની જાત, પછી તમને એ કે સજાતી અને વિજાતીની જુગતી બતાવું. સજાતી અને વિજાતી, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ. સજાતી એટલે આ સાકાર સ્વરૂપ શરીર છે એ, અને વિજાતી છે એ અંદર જે બેઠો બેઠો બોલી રહ્યો છે. આ બેયની તમને જુગતી બતાવું. આપણે આને હું માની લીધું છે કે આ હું છું, ફલાણા ભાઈનો દીકરો છું, ફલાણી જ્ઞાતિનો છું, પણ એ એ નથી એમ. એ તો દેહ છે ને એની અંદર રહેવા વાળો તો કોક છે. મકાન તો છે પણ એની અંદર રહેવા વાળું કોક છે. એમ એ સજાતી અને વિજાતીની બેયની તમને હું જુગતી બતાવું. એને બેયને જાણવા હારુંની જુગતી હોય, રચના હોય, કંઈક યુક્તિ હોય, એની કંઈક રીત હોય.
સજાતી વિજાતીની જુગતી બતાવો અને બે બે પાડી દો, પછી બીજી વાત બેની ઓળખાણી થાય તો તો પછી કામ થઈ જાય ને. વીજળીના ચમકારે તમે મોતીડા પરોવી લો પાનબાઈ, નકર અચાનક અંધારા થાહે, જોત જોતામાં દિવસો વયા જાહે, એકવી હજાર છસો ને કાળ ખાય. કે છેલ્લે કડીમાં એમ કીધું, પિંડ અને બ્રહ્માંડ સજાતીની વિજાતીની જુગતી જાણીને એટલે હવે એમ કે પિંડ અને આ બ્રહ્મ આ પિંડ અને આ બ્રહ્માંડ બેથી પર છે ગુરુજી, અને એનો હું તમને દેખાડું દેશ. ગંગા સતી આવું બોલ્યા, ન્યા પછી નથી માયાનો લેશ માત્ર, પછી ન્યા માયા નથી કે આવો એ દેશ છે. બીજા ભજનમાં એણે એમ કીધું, આવો પરિપૂર્ણ સત્સંગ. અને પરિપૂર્ણ સત્સંગ જ આને કહેવાય. સજાતીની વિજાતીની બેયની જ્યારે જાણ થાય ને, સત્સંગ એટલે એનો ચોખ્ખો જ અર્થ એવો છે, સત્ય વસ્તુનો સંગ કરવો અન્નમ સત્સંગ. સત અને સંગ. બાકી તો આપણે બોલીએ છીએ ને એ સત્સંગની વાતો છે. સત્સંગ જે થાય ને એ અનુભવ છે. સત્યનો સંગ થાવો ને એ અનુભવ છે. અને અત્યારે જે કંઈ આપણે વાતો કરી રહ્યા છે એ સત્સંગ થયો છે ને એની એ બધી વાતો છે. આ મહાપુરુષોના શબ્દો બધા એના છે. સત્યનો સંગ થયો છે ને એના. સતનો સંગ તો કરવો છે, પણ કેમ કરવો? સત્યની તો આપણને ખબર નથી કે સત્ય છે શું આ જગતમાં. સારા કર્મો કરીએ, સાચા કર્મો કરીએ, સાચું બોલીએ, આને સત્ય કહેવાય? સત્ય તો બહુ રહિત છે. શાસ્ત્રો આપણા એમ કહે છે કે બ્રહ્મ છે એ સત્ય છે અને આ જગત છે ને એ મિથ્યા છે. જગત આ જે રચના જોઈ રહ્યા છે આ જગત જે કઈ આ સાંભળાની આખી આપણને દેખાઈ રહ્યું એ બધી રચના છે, અને એ એક દી લુપ્ત થઈ જવાની, મટી જવાની. અને સત્ય એવું છે કે કોઈ દી મટે એવું નથી. સંતોએ એમ કીધું, ઉત્પન્ન થાય અને પ્રલય પામે એટલું તો અસત્ય કહેવાય. જેટલું બને છે અને મટી જાય છે આ અસત્ય છે. એટલું બાદ કરો, બને છે ને મટે છે ને એટલું બાદ કરો, પછી વધે છે હું, એ સત્ય છે.
એમ શાસ્ત્રો એમ કીધું, બ્રહ્મ છે એ સત્ય છે, જગત છે એ મિથ્યા છે. જે જોવો છો એ જગત, અને જગતને જે ચલાવનારો છે એ બ્રહ્મ છે ને એ સત્ય છે. પણ આ દેખાય છે ને જગત એ અસત્ય છે. એટલું બાદ કરો પછી જે વધે છે એ સત્ય છે ને એનો જો સંગ થઈ જાય એને સત્સંગ કહેવાય. અને આ પરિપૂર્ણ સત્સંગ એમ આવો પરિપૂર્ણ સત્સંગ તમને કરાવું પાનબાઈ અને ધરાવું. હવે એ સત્સંગનો સતનો સંગ થઈ જાય ને તો અવિનાશીનું ધ્યાન લાગી જાય, કારણ કે પછી જે વધે ને એનો કોઈ દી નાશ નથી, એને અવિનાશી કીધું. આ બને છે ને મટે છે એટલું બાદ કરો ને વધે એ સત્ય છે અને એનો કોઈ દી નાશ નથી. ધરાવવું એ અવિનાશીનું ધ્યાન. જન્મવા અને મરવાનું તમારું બે મટાડી દઉં. જો આ સત્સંગ થઈ જાય તો જન્મવાનું અને મરવાનું બે મટી જાય. જન્મવા મરવાનું બે મટાડી દઉં, આપું આવું નિર્મળ જ્ઞાન, આવો પરિપૂર્ણ સત્સંગ તમને કરાવું પાનબાઈ, આપું નિર્મળ જ્ઞાન. પછી કે નામ અને રૂપને આ મિથ્યા જાણજો, આ બધી મનની તાણાવાણ છે. નામ ધરીને બેઠા છે, હું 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 ફલાણા ભાઈ, હું ફલાણા ભાઈ, એ આ રૂપનું આ દેખાય છે ને એ રૂપનું નામ છે. માલિકોર બેઠો એનું નામ તો કંઈક બીજું છે. આ રૂપ ઓળખવાના નામ છે. બાકી માલિકોર બેઠો એ તો બધાયમાં એક છે, તો બધાનું એક નામ થવું જોઈએ ને. પણ નોખા નોખા નામ છે, એ નોખા નોખા દેહ ધીરે દેહને ઓળખવાના નામ છે, એ મિથ્યા થઈ જાય. નામ ને રૂપ ને તમે મિથ્યા જાણજો, એ બધી મનની તાણાવાણ છે. જો તમે આવી અને બેસો એકાંતમાં તો પદ પરખાવું તમને નિર્વાણ. આવીને બેસી જાઓ એકાંતમાં તો પદ પરખાવું નિર્વાણ. નિર્વાણ પદ એને કહેવાય કે જ્યાં વાણી પહોંચતી નથી એને નિર્વાણ પદ કહેવાય. એ પરખાવું હોય કે આવો પરિપૂર્ણ સત્સંગ તમને કરાવું. સદા રહો એ સત્સંગમાં અને કરી લ્યો એ અગમની ઓળખાણ. સદાને માટે જો સતનો સંગ થઈ જાય તો કાયમ પછી એના સત્સંગ એના સંગમાં જ હોય.
અખા બાપા એમ કીધું, ખૂબ મજા એ ત્રેપન વર્ષ સુધી, અને ત્રેપન વર્ષની મહેનતે એને ભૂતનાથ મળ્યા. એ કે હું આ બધું, એ કે બાપા પરમાત્માની પાછળ મહેનત કરું છું ક્યાંક ભેગું થઈ જાય એમ. તો એને તેનું એ બધું વેહ ને બધું જોયું તો વૈરાગ જોયો એટલે એને એમ થયું કે ના ના આની મહેનત કંઈક, એટલે કે એ પરમાત્માના તને દર્શન કરાવવું તો એ કે આ સારું જ આપણી મહેનત છે. અને ન્યાય એને એ પરમાત્માના દર્શન કરાવ્યા ને ત્યારે એને રજૂ આ બોલ્યા હતા. ટેલા કરતા એ કે મારે ત્રેપન ગયા, જપ માળાના નાકા ગયા, એટલે કરી માળાઓ કરી, હાલી હાલીને થાક્યા શરણ, એટલી જાત્રાઓ કરી, ખૂબ રખડ્યો કે અખા તોય ન પૂજ્યો હું, પોતાના મનને એમ કે તોય હું હરીને શરણ ન પૂજ્યો. આ તો સીંડું ગોતતો તો મને પોળ મળે ગઈ. ભૂતનાથ મળ્યા, સીંડું ગોતતો તો મળે ગઈ પોળ. અખા એ કે હવે આમાં કર ઝાકમ જોડ, હવે તો એ કે હરીમાં હાલો, હરીમાં સાલો, હરીને અડે છે એ કે મારા હાથ. અખો કે અળગો નથી દીનોનાથ, પરમાત્મા જરી કે અળગો નથી, પણ એ સંગ થઈ જાય સત્યનો તો એમાં જ છે, અરોત પરોત છે. દેહમાં પ્રભુ છે અને પ્રભુની માલિકો આપણો દેહ છે. દેહમાં પ્રભુ, પ્રભુમાં દેહ, અરસ પરસ લિપટાયો. મીઠાદાસ મહાત્મા કે આ દેહ વિનાનો પ્રભુ કહાં છે આવ્યો કે આટલું બધું નજીક છે એમ. સદા રહો એ સત્સંગમાં, કરી લ્યો એ અગમ છે, થોડુંક અગમ બહુ અઘરું છે, ગમ પડે એવું નથી એમ જલ્દી. કરી લ્યો એ અગમની ઓળખાણ. નુરત અને સુરતથી જો એ ત્યાં પહોંચવું હોય ને તો શ્વાસને ઉશ્વાસથી, નુરત અને સુરતથી તમે નિજ નામને પકડો. ઓલા દેહના નામને તેને બાદ કર્યો, એ હવે એમ કે છે નિજ નામ, પોતાનું નામ તમારું શું છે? આ તો દેહનું છે, તમારું જે નામ છે ને એને પકડો. નુરત અને સુરતથી તમે નિજ નામને પકડો તો થાય હરિની જાણ. આવો પરિપૂર્ણ સત્સંગ તમને કરાવું પાનબાઈ, આપું નિર્મળ જ્ઞાન. પછી કે મેલ ગળે અને વાસનાઓ ટળે, જો કરે આનો પરિપૂર્ણ અભ્યાસ. પાછો અભ્યાસ જોઈએ એમ, મહેનતી જોઈ ને, હાવ એમને એમ તો કઈ ઉપજ ન આવે.
મેલ રે ટળે વાસનાઓ ગળી જાય, જો કરે કોઈ પરિપૂર્ણ અભ્યાસ. ગંગા સતી આવું બોલ્યા ત્યારે થાય આ બધી વાસના અને પ્રકૃતિનો નાશ. આવી બધી ભલામણ દરેક સંતો કરે છે, આપણા માટે કરી ગયા છે. બોલો સદગુરુ મહારાજ. બસ ને.